સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોડવા ખાતે સમગ્ર પંથકને હચમચાવી નાખતી ઘટના બની છે. એક બાર વર્ષની માસૂમ બાળાને અજાણ્યા નરાધમે પોતાના હવસનો શિકાર બનાવી છે. બાળકીને રૂમ નજીક અન્ય રૂમમાં લઈ ગયા બાદ તેની ઉપર દુષ્કર્મ આચરી તેને ગંભીર હાલતમાં ત્યાં મૂકી રૂમને બહારથી તાળો મારી ભાગી છૂટ્યો હતો. પરિવારે જ્યારે બાળાની શોધખોળ કરી સારવાર માટે લઈ ગયા હતા, ત્યાં ઘણું બધું મોડું થઈ જવા પામ્યું હતું. અમાનવીય કૃત્યમાં માસૂમ બાળકનું પ્રાણ પખેરું ઉડી જવા પામ્યું છે, એટલે કે તેનું મોત થવા પામ્યું છે. સુરત જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જ નથી તે અત્યારે ખુલ્લેઆમ લાગી રહ્યું છે. કામરેજના પાસોદરા વિસ્તારમાં ગ્રીષ્મ હત્યા પ્રકરણ હજુ ભૂલાયો નથી, તે તો પલસાણા તાલુકાના જોડવા વિસ્તારમાં રવિવારના રોજ ઔદ્યોગિક એકમોની ધમધમતા જોડવાના પરપ્રાંતીય વિસ્તારમાં સાંઈબાબા મિલની સામે આવેલ એક બિલ્ડિંગમાં ભાડેથી રહેતા પરિવારમાં બે બાળા પણ હતી. રવિવારે બે બાળા ઘરે એકલી હતી અને માતા પિતા નોકરી પર ગયા હતા. સાંજના સમયે સાત વર્ષની બાળા બિસ્કિટ લેવા માટે દુકાને ગઈ. તે સમયે બાર વર્ષની બાળા ઘરે એકલી હતી, ત્યારે અજાણ્યો નરાધમ આ બાળકને ત્યાંથી આ જ બિલ્ડિંગના અનેક બંધ રૂમમાં લઈ જવા પામ્યો હતો અને હવસખોરે માસૂમ બાળાને પીખી નાખી હતી. બાળકી લોહી લુહાણ હાલતમાં કણસતી હતી. નરાધમ બાળકીને રૂમમાં બેભાન અવસ્થામાં મૂકીને તાળું મારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. સાંજે બાળકીના માતા પિતા આવતા બાળકી નજરે નહીં પડતા તેની શોધખોળ હાથ ધરી હતી. એક અવાવરું રૂમને તાળું નજરે પડતા પરિવારે રૂમનું તાળું તોડીને જોતા બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી. જેથી સારવાર માટે કડોદરાની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં ડોક્ટર નહીં મળતા બાળકીને ત્યાંથી ચલથાણની ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. ત્યાં સુધી તો મોડું થઈ જતા માસૂમ બાળકીનું પ્રાણ પંખેરું ઉડી જવા પામ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાં સુરત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને શકમંદોની ઊંચકો લાવી પૂછતાછ કરી છે. તો પીઆઈ ડીકે ચૌધરીએ જણાવ્યું હતું કે ગુમ થયાના કલાકો બાદ માસૂમ કિશોરીનો મૃતદેહ એજ એપાર્ટમેન્ટના પાછળના ભાગે એક બંધ રૂમમાંથી મળી આવ્યો હતો. માતા પિતા પોતે મજૂરી કામ કરે છે. બે શકમંદોની પૂછપરછ અને તપાસ ચાલી રહી છે. અપહરણ બાદ દુષ્કર્મ અને ત્યારબાદ હત્યા કરાયાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ જરૂરી છે. અરેરાટી ફેલાવતી ઘટનામાં નજીકમાં જ રહેતા નરાધમો સંડોવણીની શક્યતા દેખાઈ રહી છે. આ બિલ્ડિંગમાં અંદાજિત દસ જેટલા પરિવારો પણ રહે છે અને બાળકી એકલી હોય છે. આ જ બિલ્ડિંગમાં રહેતા વ્યક્તિ જાણતો હોય તે સ્વાભાવિક છે. આવા જ વ્યક્તિએ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી પોતને ઘાટ ઉતારી દીધી હોય તેવી શક્યતાને આધારે એ દિશામાં પોલીસ તપાસ ચાલી રહી છે. નજીકના વ્યક્તિ જ આ પ્રકારની ગંભીર કૃત્ય બાદ રૂમને તાળું મારવાની હિંમત કરી શકે તે સ્વાભાવિક છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર પરિવારના તેમજ બિલ્ડિંગના અન્ય રહીશોના નિવેદનના આધારે સાઈબાને સૂચિ મિલમાંથી બે શકમંદોને પોલીસે ઉચકી લીધા બાદ તેની પૂછપરછ હાથ ધરી છે. ગંગાધરા આઉટપોસ્ટ પર એલસીબી તેમજ ઇન્ચાર્જ જિલ્લા પોલીસ આરોપીની પૂછપરછ કરી છે. માસૂમ બાળાની હત્યાના પરપ્રાંતીય વિસ્તારમાં તેમજ પલસાણા પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડે તેવી શક્યતા છે, જેને આ પ્રકરણને લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.